તો આ ઘાત કેવી છે? ઋણ.
માઇનસ.
ઋણ ઘાતને ધન એટલે કે પ્લસ ઘાતમાં ફેરવવા
પ્લસ. ફેરવવા.
સંખ્યાનો શું કરવાનું?
ખ્યાનો.
યસ.
વ્યસ્ત કરો.
વ્યસ્ત કરો.
વ્યસ્ત કરવા માટે ઉલટું, અહીંયા પહેલા કશું ના હોય તો એક મૂકી દેવાનું, નીચે કશું ના હોય તો
એક.
એક.
હવે એનું ઉલટું કરો, એટલે એક નીચે છે, એક ક્યાં જતો રહેશે?
ઉપર.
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 અને પેલું ઉપર છે ક્યાં આવશે?
નીચે.
નીચે.
એટલે જે ઘાત માઇનસ હતી એ શું થઈ જાય?
પ્લસ.
પ્લસ.
સર, ચારે
ઋણ ઘાત
ચાર પણ પ્લસ ના થઈ જાય?
ના, ઘાત જ કીધી આપણે.
ના થાય.
શું કીધું? ઋણ ઘાતને ધન ઘાતમાં ફેરવવા સંખ્યાનો વ્યસ્ત કરો. ખાલી ઘાત જ પ્લસ થાય. એટલે અહીંયા કશું ના હોય તો નીચે શું મૂકી દેવાનું?
એક.
એક. થઈ ગયું.
હા.
પછી એનું ઉલટું કરો, એટલે એક ક્યાં છે? નીચે.
નીચે.
એની જગ્યાએ એક ક્યાં મૂકી દેવાનો?
ઉપર.
અને -4 ક્યાં છે? ઉપર. એને ક્યાં મૂકી દેવાના?
નીચે.
એટલે એની ઘાત જે માઇનસ છે એ શું થઈ જાય?
પ્લસ.
પ્લસ. થઈ ગયા.
હા.
ચલો, હવે આ કેટલી વાર છે?
બે.
બે. એનો મતલબ 4 બે વખત ગુણો. સમજ પડી? આનો મતલબ શું થાય? -4 ને બે વખત ગુણો, બે વખત ગુણાકાર કરવાનો.
ચાર બે ગુણો.
તો ઉપર એક તો એક નો એક, -4 ગુણ્યા -4.
ચાર ચોક્કા ચોક્કા 16.
સમજ પડી? આનો મતલબ 2 4 કેટલી વાર છે? બે વખત.
બે વાર.
બે.
4 ગુણ્યા 4, તો 4 ગુણ્યા 4 ચોકું ચોકું
16.
16.
16 થઈ જાય. એ તો આપણો નિયમ છે. આપણા ચાર નિયમ બહુ વન્ડરફુલ ગોખી નાખવાના, જે લાઈફ ટાઈમ કામના, કે બે સંખ્યા વત્તા હોય, વચ્ચે ગુણાકારનો સંબંધ આવે, ત્યાંનો જવાબ કેવો આવે?
પ્લસ.
પ્લસ.
પ્લસમાં જ આવે. એટલે કે જો હું એમ કરું કે ભાઈ 5 વત્તા છે, આ વત્તા કહેવાય ને, કશું ના હોય તો વત્તા, અને આ સંખ્યા બીજી 3 લો, તો 5 અને 3 બે સંખ્યાઓ કેવી છે?
વત્તા.
ઘન.
વત્તા.
વત્તા.
કેવી છે? ધન, ઘન નહીં, ધન ધન. ઓકે, બંને કેવી છે?
ધન.
વત્તા. તો એનો જે જવાબ આવશે 5 તરી 15, એ પણ કેવો આવશે?
વત્તા.
ધન.
પ્લસમાં આવશે. બીજી એક સંખ્યા લઈએ જે માઇનસ, માઇનસ ગુણ્યા માઇનસ બરાબર પ્લસ. બે માઇનસ હોય તો એ જવાબ શું આવે?
પ્લસ.
પ્લસ.
પ્લસ. એનો મતલબ જો હું એમ કહું કે -5 ગુણ્યા -3 કરું તો 3 પંચા 15 થાય, ઓછા ઓછા વત્તા થઈ.
15. જાય.
આ યાદ રાખવાનું. એટલે બે પ્લસ વાળી સરખી નિશાની હોય તોય સરવાળો પ્લસ, બે માઇનસ એટલે સરખી નિશાની હોય તોય સરવાળો, સરખી નિશાની સરવાળો.
તો
બોલો, ક્લિયર થઈ ગયું?
હા.
અને બીજી બે નિશાનીઓ કઈ? બીજી બે નિશાની plus minus Minus.
Plus minus minus minus.
એનો મતલબ શું થાય કે એક પ્લસ વાળી 5 હોય અને માઇનસ વાળી 3 હોય, તો 3 પંચા 15 થાય અને
ત્રણ.
Minus minus.
plus minus.
ઓકે, અને પછી છેલ્લી એક માઇનસ હોય અને એક પ્લસ હોય તો પણ જવાબ માઇનસમાં જ આવે.
માઇનસ. એક. માઇનસ.
ઇન શોર્ટ, જો એક માઇનસ દેખાય એટલે
માઇનસ.
તમે પહેલા જિંદગીમાં બહુ સારું ભણ્યા હોય, બહુ સારું કરો, પણ પછી તમારે જ્યારે જિંદગી જીવવાના આવી ત્યારે તમે કોઈ ડ્રિંક કરવા માંડ્યા, કોઈ બીડી સિગારેટ ઉપર ચડી ગયા, તો જિંદગી કેવી થઈ જવાની છેલ્લે સરવાળે ખરાબ જ થવાની.
માઇનસ.
ભલે બધું પહેલા સારું કર્યું, પણ હવે તમે ખોટી દિશામાં જવા માંડ્યા. સમજ પડી? ભગવાને બુદ્ધિ આલી, ભણવાનું ગમ્યું, આ ગમ્યું, તે ગમ્યું, પણ એ બુદ્ધિના કારણે પૈસા પૈસા કમાયા, હવે પૈસા ઉડાડવા માંડ્યા ખોટી રીતે. સમજ પડી? તો તમારી જિંદગી કેવી બનવાની? ખોટી જ બનવાની. ક્લિયર? આ બાજુ પણ પહેલા તમે બહુ ખરાબ હતા. સમજ પડી? આ પહેલા તમે અત્યારે એમ કીધું હોય કે આ બીજી રીતે કે ટીવી નહીં જોવાનું, બહુ બહુ ગેમો નહીં રમવાની. સમજ પડી? ક્લિયર? ચલો, એટલે માઇનસમાં થાય છે. અને તોય તમે રમ રમ કરો, કર કર જ કરો, ના પાડી માઇનસ એટલે ના, અને તોય તમે કર કર જ કરો, કર કર જ કરો, ગેમ રમો, રખડવા જાઓ, ફરવા જાઓ, તો છેલ્લે જિંદગી કેવી થવાની?
હા.
ખરાબ. ક્લિયર? એટલે એ કોઈ પણ જગ્યાએ એક માઇનસ હોય એટલે એ બધું માઇનસ જ થઈ જાય.
જાય.
ક્લિયર?
ક્લિયર.
હા, અને કીધું તમે બહુ ભણો, બહુ સારું ભણો, અને તમે એવું કરો જ છો, તો છેલ્લે જિંદગી કેવી રહેવાની? સારી જ જવાની.
સારી.
એના માટે કીધું કે ટીવી નહીં જોવાનું, બહુ બહુ ગેમ નહીં રમવાની, બહુ રખડવા નહીં જવાનું, ક્યાંય ભાઈબંધો જોડે આમ બહુ દૂર નહીં પહોંચી જવાનું. અને તમે એવું કરતા નથી, તમે એવું કશું કરતા નથી, તોય જિંદગી કેવી જવાની?
સારી.
બહુ સારી જવાની. ગણિતથી આપણને આવું શીખવા મળે.
મળે.
ક્લિયર? તો બે માઇનસ માઇનસ શું થઈ ગયા?
પ્લસ. પ્લસ.